અમરેલી 14 લોકસભા મતદાન પ્રક્રિયા અત્યારે ચાલુ છે. અમરેલી જિલ્લામાં જોઈએ તો આમ 7 વિધાનસભામાં અત્યારે મતદાન પ્રક્રિયા ચાલુ છે. ત્યારે અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે અત્યારે ખાંભા શહેર અને ગીરના ગામડામાં પહોંચી છે. ખાંભા શહેરની વાત કરીએ તો અત્યારે મતદારોમાં નિરાશા જોવા મળી છે. કારણ છે કે ગરમી અત્યારે 42 ડિગ્રી જેવું તાપમાન છે. ત્યારે આમ જોઈ શકો છો કે અત્યારે મતદાન કુટીર પર અત્યારે કોઈ મતદારો નથી. મતદાન અધિકારીઓ, પોલિંગ એજન્ટો બધા અત્યારે એમને બેઠા છે. તેનું કારણ એક જ છે કે અત્યારે તાપમાન છે તેના ગરમીને કારણે મતદારો અત્યારે છે તે મતદાન બૂથ સુધી આવી શકતા નથી. તે આમ જોઈએ તો નેતાઓએ સવારમાં મતદાન કરી નાખ્યું છે. દિલીપભાઈ સંઘાણીએ સવારમાં મતદાન કર્યું, ત્યારે પરસોત્તમભાઈ રૂપાલાએ પણ, પરેશભાઈ ધાનાણીએ અમરેલી મતદાન કર્યું હતું. ત્યારે મોટા મોટા નેતાઓએ તો સવારે મતદાન કરી નાખ્યું છે, પણ અસહ્ય અને ગરમીના ઉકળાટને કારણે અત્યારે મતદારોમાં ભારે નિરાશા જોવા મળે. આપણે બીજા દ્રશ્ય બતાવ્યું કે તંત્ર દ્વારા પણ એક સારી વ્યવસ્થા કરી છે. આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે મતદારોને કોઈ તકલીફ ન તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ જોઈએ તો તંત્રએ પણ સારું મતદાન થાય તે માટે મહેનત કરી છે, જાગૃતિ કરી છે. ત્યારે આપણી સાથે અહીંના અમુક મતદારો જોડાય છે. આપણે એમને જ પૂછીશું કે અત્યારે મતદાન શું લેવા આટલું બધું ઓછું થાય છે?
એ આજે મતદાન થોડુંક ઓછું થયું છે, એનું મુખ્ય કારણ તો અમને ગરમી હોય એવું લાગે છે. આ ગરમીનું તાપમાન અત્યારે લગભગ 42 ડિગ્રી આસપાસ તાપમાન છે અને સવારમાં જે કાંઈ થોડું ઘણું મતદાન થઈ ગયું છે, જેમ ગરમી પડતી ગઈ એમ મતદાન ઓછું થતું ગયું છે. અત્યારે ખાંભાની અંદર વહેલી તકે સમય પૂરો થાય એ પહેલાં મતદારો નીકળે અને મતદાન કરે એવી અમે વિનંતી કરીએ છીએ અને અપીલ કરીએ છીએ.
મતદારો એક જ કહે છે કે મતદારો પોતાનું મતદાન અને દે અને લોકશાહી બચાવે. ત્યારે આપણી સાથે અન્ય મતદાર છે. આપ શું કહેશો, મતદાન થવાનું કારણ શું, ઓછું થવાનું કારણ?
ખાસ કરીને ગ્રામ્ય કક્ષામાં એટલે કે ખાંભામાંથી લોકો બહાર વધારે છે. હાજર મતદારો છે એમાંથી 50% જેટલું મતદાન થઈ ગયું છે અને ખૂબ જ ગરમી એટલે 42-43 ડિગ્રી ગરમી હોવાને લીધે લોકો હવે બપોર પછીથી બહાર આવે એવા પ્રયાસો કરીશું અમે.
તંત્ર દ્વારા પણ મતદારો માટે સારી વ્યવસ્થા કરી છે, શરબતની વ્યવસ્થા. શું કહેશો, કેવી કેવી વ્યવસ્થા છે?
તંત્ર દ્વારા આરોગ્યલક્ષી સુવિધા, ઓઆરએસની સુવિધાઓ, પાણીની સુવિધાઓ, શરબતની સુવિધાઓ અને કોઈપણ મતદારને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે તંત્ર ખૂબ સજ્જ છે અને ખૂબ સારી રીતે આયોજન કરેલું છે.
આમ જોઈએ તો અત્યારે મતદારોમાં તો ઉત્સાહ છે, પણ અત્યારે ગરમીને કારણે મતદાન, આપ શું કહેશો, મતદાન ઓછું થવાનું કારણ શું?
લોકશાહીનું પર્વ છે. લોકશાહીનું પર્વ ઉજવવા માટે લોકો આતુરતાપૂર્વક મતદાન કરવા માટે આતુર હોય છે, પણ 42 ડિગ્રી જેવું તાપમાન હોય છે. 42 ડિગ્રી જેવું તાપમાન છે, એના હિસાબે મતદાન ઓછું બતાય છે. એના કારણે મતદાન ઓછું રહેશે એવું દેખાય છે. 50%ની આસપાસ મતદાન થશે. છતાં પણ હજી મતદારોને અપીલ કરીએ છીએ કે જેમ બને તેમ વધારે મતદાન કરે એવી વિનંતી કરીએ છીએ.
અમરેલી ગીરના ગામડામાં, ખાંભા ગીરના ગામડામાં લોકો બહાર છે એવું પણ કહે છે, એનું કારણ છે મતદાન ઓછું થવાનું કારણ?
એનું કારણ એવું છે કે લગભગ ખાંભા તાલુકામાંથી ઓલ ઓવર 50% જેટલા તો માણસો બહાર છે અને સ્થાયી 50% છે, એટલા માટે મતદાન ઓછું થવાનું કારણ છે.